તો ખેડાના 22 લોકો ઉત્તરકાશીમાં ફસાયા. ચારધામ યાત્રાએ નીકળેલા ખેડા જિલ્લાના યાત્રિકો ફસાયા. છેલ્લા 2 દિવસથી 22 લોકો ઉત્તરકાશીમાં ફસાયા છે. નડિયાદની 12 મહિલા સહિત 22 લોકો મુશ્કેલીમાં મુકાયા. 2 દિવસથી વાહનોમાં બેસી રહેવા લોકો મજબૂર બન્યા છે. તો ચારધામની યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ચારધામ યાત્રાએ નીકળેલા ખેડાના યાત્રિકો ફસાયા છે. તેઓ 2 દિવસથી વાહનમાં જ બેસી રહેવા મજબૂર બન્યા છે. છેલ્લા 2 દિવસથી 22 લોકો ઉત્તરકાશીમાં ફસાયા છે, જેમાં નડિયાદની 12 મહિલા સહિત 22 લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો રસ્તા પર વાહનોની લાંબી કતાર પણ જોવા મળી રહી છે. વાહનોમાં યાત્રિકો બેસી રહેવા મજબૂર છે. ખાવા પીવા અને રહેવા ઉપરાંતની કોઈ પણ પ્રકારની તેઓને મદદ નથી મળી રહી. નડિયાદની 12 મહિલા સહિત 22 લોકો ઉત્તરકાશીમાં ફસાયાની માહિતી સામે આવી છે. સંવાદદાતા જલ્પેશ પટેલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે જલ્પેશ, છેલ્લા 2 દિવસથી આ 22 લોકો વાહનોમાં બેસી રહેવા મજબૂર છે, કોઈ પણ પ્રકારની મદદ નથી મળી રહી, શું વધારે માહિતી?
ચોક્કસથી વાત કરીએ ખેડા જિલ્લાની, તો ખેડા જિલ્લામાંથી 22 લોકો એટલે કે 12 મહિલા સહિત 22 લોકો ચારધામની યાત્રાએ પહોંચ્યા હતા, પરંતુ ગંગોત્રીમાં તે લોકો છેલ્લા 2 દિવસથી ફસાયા છે. આક્ષેપ સીધો એવો છે કે તેમનું રજીસ્ટ્રેશન થઈ ગયા હોવા છતાં પણ ત્યાં આગળથી એ લોકોને આગળ નથી વધવા દેતા, સાથે સાથે જે પ્રાથમિક સુવિધાઓ છે તે પણ તેમને મળતી નથી. એટલે જે 22 લોકો છે હાલ તો ફસાયેલા છે અને ગાડીમાં જ તેમને દિવસ રાત કાઢવાનો વારો આવ્યો છે. ત્યારે ત્યાં નગરના જે પ્રશાસન છે કોઈ પણ જાતની મદદ નથી કરી રહ્યા, તેવો આક્ષેપ સીધો યાત્રાળુઓનો સામે આવી રહ્યો છે.
જી જલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર.